નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું Kim છું. મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Harshdeepsinh Dharmendrasinh Raj. એમના પપ્પા છે ધર્મેન્દ્રસિંહ. તેઓ પણ પોતે ટીચર છે, પ્રિન્સિપાલ છે ધારોલી હાઈસ્કૂલમાં. અને આ દીકરો છે તે આર્યમ સ્કૂલમાં ભણે છે, એટલે ભણતો હતો, મતલબ 12 સાયન્સની એણે એક્ઝામ આપી. તો આર્યમ એટલે બોલાવ પાસે આવેલી ખૂબ જાણીતી સ્કૂલ, એની અંદર એણે 12 સાયન્સની અંદર 87.55% એના પીઆર, ઓવરઓલ પીઆર આવેલા છે. B1 grade મેળવેલો છે અને 650માંથી 535 એના ગુણ આવેલા છે. તો હર્ષદીપ, પહેલાં તો કોંગ્રેચ્યુલેશન, ખૂબ સારું રિઝલ્ટ છે.
Thank you, thank you.
અચ્છા, હવે પહેલો સવાલ કે તારું જે આ રિઝલ્ટ જે છે એ તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે શું લાગે તને?
ના, ઓછું છે.
ઓછું છે. કેટલો ટાર્ગેટ હતો?
ટાર્ગેટ હજુ વધારે હતો.
કેટલો હતો?
હજુ મતલબ A1ની આસપાસ આવવાનો હતો, 90ની આસપાસ.
A1ની અપેક્ષા હતી પણ ઓછા પડ્યા, એટલે ક્યાં કચાશ રહી ગઈ
હા, એ તો ખબર નહીં પડતી કે પેપર તો સારા ગયા હતા, જે હિસાબે એટલો ટાર્ગેટ હતો.
નહીં ખબર પડે. પેપર સારા ગયા હતા. અચ્છા, ઓકે. અચ્છા, હવે પહેલો બીજો સવાલ કે તારો સૌથી હાઈએસ્ટ કયા સબ્જેક્ટમાં છે?
મેથ્સ 98.
કેટલા છે? 98 100માંથી.
હા,
મિત્રો, મેથ્સની જે વાત કરી 98, આર્યમ સ્કૂલમાં દાદાના ખૂબ હુલામણા નામે ઓળખાતા ટીચર, એમની શું નામ, વિનોદભાઈ પટેલની હાથ નીચે ભણ્યો છે દીકરો. તો 98% છે 100માંથી, ફક્ત 2 માર્ક કપાયા છે. તો એ શાના માટે કપાયા
તે પણ નથી ખબર.
નથી ખબર?
એમસીક્યુમાં કદાચ ગયા હશે એવું દાદાનું પણ માનવું છે.
એમસીક્યુમાં ગયા, બાકી ટાર્ગેટ તો 100માંથી 100નો હતો, બરાબર ને?
હા,
ઓકે. હવે ઓછા માર્ક કયા વિષયમાં છે?
ઓછા ઇંગ્લિશ કોમ્પ્યુટરમાં છે.
કેટલા છે?
ઇંગ્લિશમાં 68 છે અને કોમ્પ્યુટરમાં 70 છે.
અચ્છા, તો ઇંગ્લિશમાં કેમ ઓછા છે?
એ તો ખબર.
એટલે સબ્જેક્ટ નથી ફાવતો?
ના ના, એવું નથી.
અઘરું લાગે છે?
ના ના, ઇંગ્લિશમાં એમ પેપર તો સારું ગયું હતું.
તો
85થી 90ની આસપાસ આવવા જોઈતા હતા, પણ હવે ક્યાં કપાયા તે તો જે ચેક કરવાવાળા જ જાણે.
હા, બરાબર છે. ઓકે. હવે મેં એવું પણ જાણ્યું કે તારા ધોરણ 10ની અંદર બોર્ડમાં તારા 100માંથી 100 આવેલા ગણિતમાં, મેથ્સમાં, બરાબર ને?
હા
અને આમાં બે માર્ક્સ ઓછા ઓછા થયા.
હા,
તો આ પ્રગતિ થઈ કે શું થયું મતલબ તારી સાથે? શું લાગે તને?
નહીં થવા જોઈએ તારા.
નહીં થવા જોઈતા હતા, બરાબર ને?
હમ
એટલે એ લેવલ બી ટકી રહ્યું હોત તો સારું રહેતે, પણ 98 પણ બહુ સારા છે.
હમ હા.
કોંગ્રેચ્યુલેશન એના માટે. આ સવાલ હું ખાલી એમ જ પૂછું છું જે એટલે બીજા બીજા જે દીકરાઓ ભણે છે આપણા સમાજના, એને કંઈક મોટિવેશન મળે એમ કે આપણું જે લેવલ હોય તેને ટકાવી રાખવાનું કાં એનાથી ઉપર જવાનું, બરાબર ને?
હમ
ઓકે. અચ્છા, હવે 12 સાયન્સ તો પાસ થઈ ગયા, બહુ સારા પર્સન્ટેજ છે. હવે આગળ ભવિષ્યમાં કેરિયર કઈ દિશામાં?
કોમ્પ્યુટર સાયન્સમાં.
કોમ્પ્યુટર સાયન્સમાં આગળ જવું છે?
હમ હા
પહેલેથી વિચારેલું કે આમાં જ જવું છે કે શું હતું?
હા, વિચારી રાખેલો થોડા ટાઈમથી.
અચ્છા, તો હમણાં કોલેજમાં કઈ કોલેજમાં જવાની ઈચ્છા છે? આઉટ સ્ટેટમાં જવાની ઈચ્છા છે?
ના ના, ગુજરાતમાં જ.
ગુજરાતમાં જ ભણવું છે? ગુજરાતમાં જ ભણવું છે, બરાબર છે.
હમ.
હવે કોમ્પ્યુટર માટે એવું કહેવાય છે ભાઈ, આપણે સાઉથમાં બહુ સારું છે, બેંગ્લોર, પુણે, ચેન્નઈ, મદ્રાસ, હૈદરાબાદ, બરાબર છે. તો મતલબ એ તરફ જવાની ઈચ્છા છે?
ના, ગુજરાતમાં જ.
ગુજરાતમાં જ ભણવું છે.
હમ.
ઓકે. બધા છોકરાઓ અત્યારે ભવિષ્યમાં મતલબ પોતાનું કેરિયર બનાવવા માટે વિદેશમાં પણ ભણવા જાય છે. તારે વિદેશમાં જવાની ઈચ્છા ખરી?
નહીં, નથી જવું, અહીંયા જ સારું છે.
કેમ? અહીંયા સારું છે.
હમ.
ઓકે. સાહેબ, તમને પણ સવાલ પૂછું કે હર્ષદીપના ખૂબ સારા પર્સન્ટેજ છે, તો કેવી લાગણી થાય પહેલાં તો?
લાગણી તો ખૂબ ખૂબ એને અભિનંદન, કારણ કે મહેનત જ એણે એવી કરેલી હતી.
બરાબર.
પણ તે છતાં બોર્ડની પરીક્ષાની અંદર પેપર તપાસવામાં જે આ વખતે ખૂબ ઝડપથી પ્રક્રિયા ચાલીને એની અંદર મારા છોકરાને લોસ ગયો છે.
હા હા. અચ્છા અચ્છા, બરાબર. બાકી
એને લીધે એના માર્ક્સ થોડા ઓછા આવ્યા છે.
ઓછા આવ્યા છે, બરાબર છે. બાકી એની મહેનત બરાબર હતી?
હા, મહેનત બરાબર હતી.
Okay okay. હવે મિત્રો, હર્ષદીપના મમ્મી પપ્પા બંને ટીચર છે, તો એનો પણ એક બહુ મોટો પ્લસ પોઈન્ટ છે, ફાયદો થાય, કારણ કે મા બાપ પોતે ટીચર હોય તો દીકરાને ભણાવવા માટે 100% એને મોટિવેશન આપે, ગાઈડલાઈન આપે. તો હર્ષરાજ, મમ્મી પપ્પાની જેમ ટીચર બનવાની ઈચ્છા નથી?
ના, એ વચ્ચે થઈ હતી પણ.
એટલે કોમ્પ્યુટરના ટીચર પણ બની શકાય.
ના, કોમ્પ્યુટરના ટીચર નહીં. ટીચર બનવું હોય તો ખાલી મેથ્સના છે મારો વિચાર.
મેથ્સના જ બનવું છે તેમને.
હમ.
ઓકે ઓકે, ચાલો, તારું ખૂબ સારું રિઝલ્ટ છે, ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે, અને તારું જે ગોલ છે કે ભાઈ મારે કોમ્પ્યુટર લાઇનમાં આગળ જવું છે, તો ખૂબ મોટો કોમ્પ્યુટર એન્જિનિયર બને એવી શુભેચ્છા. બરાબર છે. આ ચેનલ વતી, આ રાજપૂત સમાજની એના વતી, અને ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા. હા, Congratulation.
Thank you.